જો મિત્રો, મજામાં મજામાં જ છે. સ્વાગત છે મારા નવા બ્લોગમાં. સવાર પડી ગયું છે અને આ વરસાદનું માહોલ થઈ ગયો છે. માંડવી બાંડવી બધું પલાળી નાખ્યું છે, કાંઈ રહ્યું નથી હવે. બધું ભૂકો તો હાવ ગયો. હવે આ રીએ કદી ત્યારે નીકળે. હવે બધે ભર હતા એ બધા ફેલાવા જો. હું તમને માંડવી આગળ જઈ. હાલો પછી આખી આવી થઈ ગઈ એવું બટાઈ ગઈ. હવે આમાં શું કરવું? આટલી બધી માંડવી પડી. તો આપણે જવાનું હતું ખંભાળિયા. અંબાઈ નીકળી ગયા ખંભાળિયા જવામાં. રસ્તામાં અહીંયા ગામ હે મોટા પાચસરા. ચાલો જઈ હોપારી લેવા. આપણે બધી હોપારી બોપારીને નાસ્તો વાસ્તો ને લઈ આવ્યા. તો જાતા હતા હવે ઘરે. ચાલો કન્ટિન્યુ.
यहाँ का रास्ता देखो गाइस, हमारे यहाँ का कितना ऑफ रोडिंग वाला था। તો આ રસ્તો જોવો અમારો કેવો છે. હજી આગળ તો જોજો કેવો હોય, પાણી ભરેલું.
અત્યારે એવું જ હોય, બધું ના હોય પછી.
આ જોવો કેવો રસ્તો છે. આ જોવો, પાણી ભરેલું છે અહીંયા.
નદી હે, પાણી તો હોય જ ને.
આ નદી રહી. તો હવે ઘરે પહોંચી ગયા. ડેલો ખોલું. એ ઉભો રે. એ ઉભો.
આપણે આવી ગયા હતા કપા ઉતારવા. અહીંથી લઈ લઈ બાચકા. ચાલો જઈ કપા ઉતારવા. બપોર થઈ ગયા ને આપણે બાચકું લઈને જઈએ જમવા ઘરે. ચાલો જમી આવી ઘરે, પછી આવશે બપોર પછી 2-3 વાગે આવશે. અત્યારે જઈએ રસ્તામાં ખભે બાસકું. ચાલો જઈ ઘરે. તો જમી લીધું છે, નાહી લીધું છે. તો હવે જવાનું હતું કેરમ રમવા. ઓલા ફોન આવ્યો હતો કેરમ રમવા, તો હું નીકળી ગયો કેરમ રમવા. ત્યાં જઈ રમી કેરમ, થોડીક વાર ટાઈમ પાસ તો કરી લે. ચાલો ત્યાં જઈ પછી તમને મળે. કેરમ તો રમ્યા નહીં, પછી આપણે આવી ગયા પાછા કપા ઉતારવા.
આટલો હતો, આટલો ભર્યો છે. કાલે ઉતરી જાય બધું. ચાલો, આપણે ઉતાર નાખી કપા. મિત્રો, અત્યારે અંબાઈ નીકળી ગયા ગામમાં. પાંચારા જવું હતું, કોથળીઓ નથી લેવા, અરે ખાવાની કોથળીઓ, કોથળીઓ બોથળીઓ લઈ આવી, ખા નાસ્તો બાસ્તો. અત્યારે આમ બે નીકળી ગયા. ગાડી આપણી અહીંયા પડી છે. ચાલો જાય કન્ટિન્યુ, રસ્તામાં જોતા જાવ તમે. આપણે દુકાન જઈને આવતા રહીએ, ખાવાનું બાવાનું લઈ આવ્યા. પહોંચી ગયા આપણે ઘરે. ચાલો, થોડીક વાર પછી મળે. આજનો બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળું તમને બીજા બ્લોગમાં. રામે રામ ડાયરાને.